મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ કરીને તમને રોજગારી માટે ઉત્તમ પ્રકારની તકો પ્રાપ્ત થતી જણાશે. આવકની અંદર નવા નવા દ્વાર તમારા માટે ખુલતા જણાય. સ્નેહી મિત્રોથી નો આજે તમને સહયોગ મળી શકે. પરિવારના સંબંધોની અંદર પણ આજે મજબૂતાઈ રહે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજે કયો ઉપાય કરવાનો? નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મહેસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. ભગવાન સાંબ સદા શિવના મંદિરે જવાનું, જલનો અભિષેક કરવાનો, ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવાનો, પોઝિટિવ ફાયદો થશે. વૃષભ રાશિની વાત કરીએ, વૃષભના અક્ષર છે બવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર વડીલ વર્ગનો તમને ઉત્તમ પ્રકારનો સહયોગ પ્રાપ્ત થતો જણાશે. ઢીચણના દુખાવાની ફરિયાદ અને સાંધાના દુખાવાની ફરિયાદ રહેતી જણાશે. રોજગારી માટે આજે ઉત્તમ તક મળી શકે અને મધુર વાણીથી તમારા કામ સરળ બને. આમ પણ એવું કહેવાય છે કે એસી બાની બોલીએ, વાણી એવી બોલવી જોઈએ કે જ્યારે જગતની અંદર આપણો જન્મ થયો હોય ને ત્યારે આપણે રડતા રડતા આવ્યા હોઈએ, પણ ત્યારે જ્યારે જગતની અંદરથી જઈએ ત્યારે આપણે હસતા હોઈએ ને લોકો રોતા હોય. કારણ કે જીવનની અંદર આપણો વ્યવહાર, આપણી વાણી એ આપણા જીવનની અંદર સાથે આવશે, બાકી બીજું કંઈ સાથે આવવાનું નથી. આપણા કર્મ એનું ફળ દરેક વ્યક્તિએ ભોગવવાનું હોય, માટે ખાસ વાણીનો મધુર શબ્દની અંદર તમે પ્રયોગ કરજો. કયો ઉપાય કરવો જોઈએ? આજે બને ત્યાં સુધી ભગવાન શંકરના મંદિરે જવાનું, તમારે બિલ્વપત્ર અર્પણ કરવાના. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રંચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ભગવાન શંકરને બિલ્વપત્ર અર્પણ કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે, કાર્યો સિદ્ધ થશે અને ઉત્તમ પ્રકારનો તમને લાભ મળતો જણાય. દર્શક, વાત મિથુનની કરીએ. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ વ્યવસાયિક યોજનાઓ તમે સફળ બનાવી શકશો. નોકરિયાત વર્ગની જે ઈચ્છાઓ હશે, ઈચ્છાઓ અવશ્ય પરિપૂર્ણ થતી જણાય ને કરેલો પરિશ્રમ તમારા માટે ફળદાયી રહેતો જણાશે. પ્રેમ સંબંધોમાં થોડીક દૂરી રાખજો. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ તો કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ શ્લોકનો મિનિમમ 21 વખત જપ કરી તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ ફાયદો થશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ ને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે સરકારી કામકાજની અંદર આજે તમને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાશે. વ્યવસાયિક યોજનાઓની અંદર પણ આજે તમને સારો એવો લાભ મળી શકે. કોર્ટ કચેરીને લગતા કામકાજમાં સાચવીને કામ કરવું તમારે બહુ જ જરૂરી છે. આજે નાના નાના પ્રવાસના યોગો પણ જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ કર્ક રાશિવાળા જાતકોએ? આજના દિવસની અંદર દુર્ગા દુર્ગાર્તિ શમની દુર્ગા પદવી નિવારણી દુર્ગમ છેદિની દુર્ગમ સાધિની દુર્ગમ નાશિની દુર્ગ જગતોદ્ધારિણી એટલે કે દુર્ગાના 32 નામનો જપ અવશ્ય કરવો જોઈએ. પોઝિટિવ રિઝલ્ટ મળશે, કાર્યો સિદ્ધ થશે અને ઉત્તમ પ્રકારનો લાભ તમને પ્રાપ્ત થતો જણાય. વાત સિંહ રાશિની કરીએ. સિંહના અક્ષર મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ કરીને જોવા જઈએ તો સિંહ રાશિવાળા જાતકોને આજે ખાનપાનમાં પરેજી રાખવી બહુ જરૂરી રહેશે. આર્થિક પાસું તમારું મજબૂત બનતું જણાશે. વ્યવસાયિક બાબતોની અંદર થોડી ઘણી પ્રગતિ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં સાવધાની રાખજો, નહીતર તમારે સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે. કયો મંત્રનો આજે જપ કરવો જોઈએ? આજના દિવસની અંદર બને ત્યાં સુધી તમારે ગાયત્રી મંત્રના 108 વખત જપ કરી તમારા દિવસની શરૂઆત કરવી જોઈએ. અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત કરીએ કન્યા રાશિની. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે પરિવારજનોનો આજે સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થતો જણાશે. યાત્રા પ્રવાસના સુંદર મજાના યોગો આજે જણાઈ રહ્યા છે. જેના લગ્ન નથી થયા આવા લોકોને સારા સમાચાર મળે એવા સંપૂર્ણ યોગો છે. જમીન અને જમીનને લગતું રોકાણ, આ બંનેમાં તમને સુંદર મજાનો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ કન્યા રાશિવાળા જાતકોએ? આજના દિવસની અંદર નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. ભગવાન શિવની આરાધના, ભગવાન શંકરની પૂજા, ભગવાન સાંબ સદા શિવની આરાધના અવશ્ય કરવી જોઈએ. આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોઈ વાત કરવી છે દર્શક મિત્રો તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આજે આર્થિક બાબતોની અંદર સામાન્ય પરેશાની, તકલીફ રહેતી જણાશે. આજના દિવસની અંદર નોકરિયાત વર્ગને કામકાજની અંદર નવી નવી તકો પ્રાપ્ત થતી જણાય ને પારિવારિક સંઘર્ષથી, તકલીફોથી, પરેશાનીથી તમારે દૂર રહેવું જરૂરી છે. કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવો હોય તો એ નિર્ણય સમજી વિચારીને લેવો તમારા માટે હિતાવહ રહેશે. આજે કયો ઉપાય કરવો જોઈએ તુલા રાશિવાળા જાતકોએ? આજના દિવસની અંદર બને તો ગાય માતાને ઘાસ અવશ્ય અર્પણ કરવું જોઈએ. ગાય માતાને ઘાસ અર્પણ કરવાથી આપને સુંદર લાભ મળી શકશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર જે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વિદેશને લગતા કામકાજથી આજે તમને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાય. નોકરિયાત વર્ગને કાર્યભાર વધી શકે છે. પૈતૃક સંપત્તિને લગતા કોઈ પ્રશ્ન હશે તો અવશ્ય તમે એનો ઉકેલ લાવી શકો ને વિદ્યાર્થી બંધુઓને મહેનતનું ફળ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવાનો? વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ભગવાન શંકરના મંદિરે જવાનું, દૂધનો અભિષેક કરવાનો, નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય ચ આ મંત્રો દ્વારા, આ શ્લોક દ્વારા તમે ભગવાન શિવ ઉપર રુદ્રાભિષેક કરશો તો અવશ્ય આપના કાર્યો સિદ્ધ થશે ને આપને સુંદર લાભ મળતો જણાય. દર્શક મિત્રો, ખાસ કરીને વાત કરવી છે આગળની રાશિ એટલે કે ધન રાશિ. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. જૂની ઉઘરાણી તમને સારો એવો લાભ કરાવશે. આવક અને જાવક આ બંનેનું પ્રમાણ જળવાઈ રહેતું જણાય ને આજે વાહન ચલાવવામાં તમારે પરેજી રાખવી બહુ જ જરૂરી છે. સહકર્મચારી વર્ગનો આજે સુંદર મજાનો તમને સહયોગ પ્રાપ્ત થતો જણાશે. આજના દિવસની અંદર કરારવિંદે નપદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામી. ખાસ કરીને તમે જપ આ શ્લોકનો પાઠ કરજો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે આજે જીવન સાથીનો સહયોગ અને એનું સાનિધ્ય અવશ્ય તમને સારો લાભ અપાવશે. આવકના નવા નવા દ્વાર ખુલતા જણાશે. કોઈ પણ કામકાજમાં ધીરજ રાખવી બહુ જરૂરી છે અને મુશ્કેલીની અંદરથી તમને માર્ગ મળી શકશે અને અવશ્ય એના દ્વારા આપને સુંદર મજાનો લાભ મળતો જણાય. કયો ઉપાય કરવાનો છે? મકર રાશિવાળા જાતકોએ બને ત્યાં સુધી ભગવાન શંકરની આરાધના અવશ્ય આજે કરવી જોઈએ. કાળા તલ નાખી અને જલ ભગવાન શિવને અર્પણ કરવું જોઈએ. અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે, કાર્યો સિદ્ધ થશે અને ઉત્તમ પ્રકારનો તમને લાભ પ્રાપ્ત થતો જણાય. કુંભના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે ભાઈ બહેનને આ સંબંધોની અંદર મધુરતા રહેતી જણાશે. સારા સમાચારથી ખુશીમાં આનંદમાં વધારો થઈ શકે ને કોઈ પણ રોકાણ માટે આજે સમય મધ્યમ છે. આજના દિવસની અંદર તણાવ ચિંતાવાળા કામકાજમાં સાચવીને કામ કરવું બહુ જરૂરી રહેશે. કયો ઉપાય કરવાનો છે? કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ભગવાન શિવને ચંદન અર્પણ કરવું જોઈએ. ચંદનવાળું જલ અર્પણ કરવાથી પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આજે ઘર વપરાશની ચીજોની અંદર ખર્ચનું પ્રમાણ સવિશેષ માત્રામાં રહી શકે. સમાજમાં યશ, માન, પ્રતિષ્ઠાની અંદર વધારો થાય. માલ મિલકતને લગતા પ્રશ્નોની અંદર થોડી ઘણી મુશ્કેલી રહેતી જણાય ને નોકરિયાત વર્ગને મહેનતનું ફળ પણ મળતું જણાશે. કયો ઉપાય કરવાનો છે? મીન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સારો લાભ મળે, કાર્યો સિદ્ધ થાય એ માટે બને ત્યાં સુધી ભગવાન વિષ્ણુની આરાધના અવશ્ય કરવી જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવાથી અવશ્ય સારો લાભ મળતો જણાય છે.